Hello friends, welcome to Cooking House YouTube channel. આજે આપણે બનાવીશું દહીંની મીઠી lassi. આ lassi ઉનાળામાં ઘરે સૌથી વધારે બનાવવામાં આવતી હોય છે. તો દહીંની મીઠી lassi બનાવવાની આજે હું તમને સૌથી ઇઝી રીત બતાવીશ અને આ રીતથી આપણે માત્ર 2 જ મિનિટની અંદર ખૂબ જ ટેસ્ટી lassi બનાવી શકશું. lassi બનાવવાની રેસીપી જોઈતા પહેલાં જો તમે હજુ સુધી Cookinghouse યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી લો અને બેલ બટન દબાવી દો, જેથી કરી અને તમને બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. lassi બનાવવા માટે આપણે લઈશું એક બાઉલ જેટલું દહીં, 2 ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલી મલાઈ અને થોડા બરફના ટુકડા. lassi બનાવવા માટે આપણે એક મિક્સરનું જાર લઈ અને તેમાં દહીં એડ કરી દઈશું. જેટલી પણ lassi બનાવવી હોય એટલું દહીં એડ કરી શકાય. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો ખાંડ એડ ના કરવી હોય તો સાકર પણ એડ કરી શકાય. ત્યારબાદ હવે તેમાં 1 ચમચી જેટલી મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવાથી lassi ખૂબ જ ક્રીમી બને છે. ત્યારબાદ થોડા બરફના ટુકડા એડ કરીશું અને મિક્સરનું જાર બંધ કરી અને તેને ખૂબ જ સારી રીતે ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણી lassi એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે. બિલકુલ આવી જ રીતથી માત્ર 2 મિનિટની અંદર આપણે lassi બનાવી શકીએ. ત્યારબાદ તેને સર્વિંગ ગ્લાસમાં કાઢી અને ઉપરથી પણ થોડી મલાઈ એડ કરીશું, જેથી કરી અને lassi ખૂબ જ વધારે ટેસ્ટી બને. ઉનાળાની સિઝનમાં જ્યારે બપોરે જમવાનું ના ભાવે ત્યારે એક ગ્લાસ lassi પી લીધી હોય તો આખો દિવસ નીકળી જાય છે. તો તમે પણ આ રીતથી ઇન્સ્ટન્ટ મીઠી lassi ઘરે જરૂરથી બનાવજો. અને હજુ સુધી જો તમે Cookinghouse યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thank you.